રાપર તાલુકા ભાજપ દ્વારા પ્રદેશ પ્રમુખ શ્રી જગદીશભાઈ વિશ્વકર્માજીને તારીખ 5/11/2025ના રોજ પાટનગર ભુજમાં આવકારવા તડામાર તૈયારીઓ. લિંગ માતાજી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું સતત 11 દિવસ સુધી સફળતાપૂર્વક સંચાલન કરીને તાલુકાની ધાર્મિક અને ટુરિઝમ ક્ષેત્રે યોગદાન આપનાર તાલુકા ભાજપના મહામંત્રી મહાદેવભાઈ વિષ્ણુનું ધારાસભ્ય કાર્યાલય ખાતે સન્માન. Report by Ghanshyam Barot, Kutch Care TV News, Rapar.
નમસ્કાર દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટને આપ જોઈ રહ્યા છો Kutch Care TV News. ખાસ તો 5/11/2025ના રોજ કચ્છ જિલ્લાના પાટનગર ભુજમાં પધારી રહેલા પ્રદેશ અધ્યક્ષ મારી સાથે અત્યારે રાપર તાલુકા ભાજપના પ્રમુખ નસાભાઈ દૈયા, બંને મહામંત્રી મહેન્દ્રસિંહ વાઘેલા, મહાદેવભાઈ ભૂષણ, તાલુકા પંચાયતના કારોબારી ચેરમેન જયદીપસિંહજી, ધારાસભ્યશ્રીના પીએ વિનુભાઈ ખાનકી, ખાસ તો તાલુકા ભાજપના ઉપપ્રમુખ કમલસિંહ સોઢા, હાજી સાહેબ અલારખાભાઈ રાઉમા, માણાબાના સરપંચ અકબરભાઈ રાઉમા, ભરતભાઈ સોલંકી, તુલસીભાઈ ઠાકોર, મહેશભાઈ ચૌધરી, કાંતિભાઈ અને રત્નેશ્વર ક્ષત્રિય યુવા ગ્રુપના રાજપૂત યુવા ગ્રુપના પ્રમુખ દિલીપભાઈ છે. પણ આપણે શરૂઆત નસાભાઈથી કરશું. નસાભાઈ, શું કહેશો? ખાસ તો જ્યારે હું જોઉં છું ખૂબ ઘણા સમયથી તડામાર તૈયારીઓ ચાલી રહી છે.
આગામી તારીખ 5/11/2025ના રોજ ભુજ મધ્યે અમારા પ્રદેશ ભાજપના નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષ જગદીશભાઈ વિશ્વકર્મા જ્યારે ભુજ પધાર્યા ત્યારે રાપર તાલુકામાંથી બહોળી સંખ્યામાં ત્યાં માણસો આવે એના માટે આજે મેં પ્લાનિંગ કર્યું અને બધાને ફોનથી આમંત્રણ પણ આપ્યું અને વધારે વધારે સંખ્યા ભુજ આવે અને તાલુકા ભારતીય જનતા પાર્ટી વતા સૌને હું હાર્દિક આમંત્રણ આપું છું કે 5 તારીખના 4 વાગે ભુજ મધ્યે સમૃદ્ધિ વનમાં પધારે. એ જ અસ્તુ, ભારત માતા કી જય.
મહેન્દ્રસિંહભાઈ,
આગામી તારીખ 5ના સાંજના 4 વાગે ભુજ મધ્યે પ્રદેશ અધ્યક્ષ શ્રી વિશ્વકર્મા સાહેબ પધારવાના છે, ત્યારે આખા તાલુકાના કાર્યક્રમોમાં ખૂબ ખૂબ જ ઉત્સાહ છે અને એના આયોજનના ભાગરૂપે તાલુકા પ્રમુખ અને ધારાસભ્યશ્રી અને તાલુકા ભાજપના પ્રમુખ શ્રી નસાભાઈની સીધી દોરવણી નીચે આ બધા કાર્યકરો આજે ભેગા થયા છે. એમાં કારોબારી ચેરમેન જયદીપસિંહજી, ધારાસભ્યના પીએ વિનુભાઈ થાનકી તથા બધા જ આગેવાનો આજ કઈ રીતે વાહનના નંબર લેવા, રૂટ બનાવવા અને વધુમાં વધુ સંખ્યામાં કેવી રીતે આ આયોજનને સફળ બનાવવું, અહીંથી 700થી 1000ની સંખ્યામાં ત્યાં કાર્યકર અને બધા ભાઈઓ પહોંચે એવી વ્યવસ્થા અને રૂટ બનાવવા માટે બધા સાથે મળી અને એનું આયોજન કરી રહ્યા છીએ.
ખાસ તો દર્શક મિત્રો, બીજા મહામંત્રી બીજા મહામંત્રી મહાદેવભાઈ ભૂષણ, આપ જાણો છો એમ છેલ્લા 11 દિવસથી જ્યાં એક ધાર્મિક કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, લિંગ માતાજી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું. એ દરમિયાન 7-9 દિવસ સુધી શિવ મહાપુરાણ કથા ચાલી. આજે રાપર તાલુકા ભાજપ દ્વારા મહાદેવભાઈનું સન્માન કરવામાં આવ્યું. ખાસ તો કાલે જે પ્રોગ્રામ પૂરો થયો, લિંગ માતાજીના દર્શન થયા અને આજ 5 તારીખે જ્યારે વિશ્વકર્માજીનું સન્માન કરવાનું છે ત્યારે આપણે બીજા મહામંત્રી મહાદેવભાઈ ભૂષણને મળશું. શું કહેશો મહાદેવ?
પહેલાં તો હું મારું સન્માન કર્યું તે બદલ તમામે તમામ ભારતીય જનતા પાર્ટી રાપર તાલુકાના કાર્યકર્તાઓનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે જે મહાશિવપુરાણનું આયોજન તેમજ 48 દેવી દેવતાઓની પ્રાણ પ્રતિષ્ઠા, 1008 શિવલિંગની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ, 11 દિવસનો મહોત્સવ હતો, તેમાં સર્વેએ સાથ સહકાર આપ્યો અને ભાગ લીધો. 1.25 લાખ લોકોએ એ ભોજન પ્રસાદ લીધો તેમજ 2.25 લાખ લોકોએ વિઝિટ મારી અને મંદિરના દર્શન કર્યા, માતાજીના દર્શન કર્યા. તે બદલ રાપર તાલુકાનો આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે 5 નવેમ્બર 2025ના પ્રદેશ અધ્યક્ષ જગદીશભાઈ વિશ્વકર્માજી પધારી રહ્યા છે, ત્યારે અમે સૌ રાપર કાર્યાલયની મધ્યે અમે આગોતરા કાર્યક્રમની પૂરેપૂરી તૈયારી સાથે તાલુકા પંચાયતના સદસ્યો તેમજ જિલ્લા પંચાયતના સદસ્યો તેમજ શક્તિ કેન્દ્રના પ્રમુખો બધાય કાર્યકર્તાથી સંપર્ક કરી ગાડી નંબર સાથે ડિટેલ લઈ અને આગળનો કાર્યક્રમ ખૂબ જ ભવ્ય અને સુંદર બને તે બદલ ખૂબ અમે સારી રીતે આયોજન કરી રહ્યા છીએ અને બહુ ખૂબ જ સારો કાર્યક્રમ થશે એના માટેની ખૂબ તૈયારી ચાલી રહી છે.
દર્શક મિત્રો, ખાસ તો રાપર તાલુકા પંચાયતના કારોબારી ચેરમેનને આ અનેક પ્રોગ્રામોનું આયોજન કરી ચૂકેલા જયદીપસિંહજી મારી સાથે છે. જયદીપસિંહજીભાઈ, ખાસ તો મહાદેવભાઈનું સન્માન કરવામાં આવ્યું અને વિશ્વકર્માજી પધારી રહ્યા છે ત્યારે શું કહેશો?
સૌથી પહેલાં કચ્છ કેર ટીવી ન્યૂઝનો ખૂબ ખૂબ આભાર માનીશ કે કોઈ પણ કાર્યક્રમનું આયોજન હોય કે કોઈ પણ નાની નાની મોટી કોઈ પણ બાબત હોય, હંમેશા પ્રજાની વચ્ચે રહી અને મીડિયાના માધ્યમથી પ્રજા વચ્ચે આવા સુંદર મેસેજ મૂકતા હોય છે. આગામી 5 તારીખે એટલે પરમ દિવસે અમારા નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષ આદરણીય જગદીશભાઈ વિશ્વકર્મા નવનિયુક્ત પ્રમુખ વરણી બાદ પ્રથમ વખત કચ્છ આવી રહ્યા છે, ત્યારે પરમ દિવસે સાંજે 4 વાગે સ્મૃતિવન ભુજ એમનો સન્માન સમારંભ યોજાવાનો છે. જેના આયોજનના ભાગરૂપે આજે આપણા ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજીના માર્ગદર્શન હેઠળ અને આપણા તાલુકા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ નસાભાઈના અધ્યક્ષ સ્થાને આજે અહીંયાથી આયોજન રૂપી શું શું વ્યવસ્થા કરવી, સંતો મહંતો, વિવિધ સમાજના સૌ આગેવાનો, વિવિધ સમાજના પ્રમુખો એમને આમંત્રણ પાઠવવામાં આવ્યા છે. સાથે સાથે જગદીશભાઈ વિશ્વકર્મા એ પણ એક લોહાર પંચાલ સમાજમાંથી આવે છે, જે ખૂબ જ નાનો સમાજ છે. એમના સમાજના લોકો પણ અહીંયા સામેથી આવીને એમ કહી રહ્યા કે અમારે પણ અમારા સમાજના એક મોભીને પ્રદેશ ભારતીય જનતા પાર્ટી અધ્યક્ષ બનાવ્યા છે, તો અમે પણ એમના સન્માન માટે આવવાના છીએ. એટલે ખૂબ જ ઉત્સાહ છે અને લગભગ રાપર તાલુકાની અંદરથી અંદાજિત 1500થી 2000 કાર્યકરો, આગેવાનો તે પ્રોગ્રામની અંદર જવાના છે.
દર્શક મિત્રો, પ્રદેશ કોષાધ્યક્ષ અકબરભાઈ રાવમાને મળી એના પહેલાં આપણે ધારાસભ્ય શ્રી વિનુભાઈ થાનકી, આપણા ધારાસભ્યશ્રીના પીએ, અને ખાસ તો હમણાં અંબાવીભાઈ વાવિયા આવ્યા. અંબાવીભાઈ એટલે રાપર તાલુકા ભાજપનો એક એવો ચહેરો કે જે આગળ ના આવે પણ તાલુકા ભાજપને કે શહેર ભાજપને જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે અંબાવીભાઈ અડીખમ ઊભા હોય છે. ખાસ તો વિનુભાઈ, શું કહેશો આ તૈયારી વિશે?
જ્યારે 5 તારીખે આપણા પ્રદેશ અધ્યક્ષ આવી રહ્યા છે ત્યારે એની આગોતરી તૈયારીમાં આપણા માનનીય ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ બહાદુરસિંહ જાડેજાએ આજે એક એની પ્રેરણાથી અમે એક મિટિંગ બોલાવી છે, જેમાં નસાભાઈ દૈયાના અધ્યક્ષસ્થાને અમે આખા સર્વ તાલુકાના સર્વસનિષ્ઠ કાર્યકરોને વિનંતી કરીએ છીએ કે આપણા નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષ જ્યારે ભુજ પધારતા હોય અને એમનું સન્માન કરવું એ આપણા સનિષ્ઠ કાર્યકરોની ફરજ છે. એટલે વધારેમાં વધારે ગામો ગામથી અને આપણું એક સૂત્ર જ્યારથી બાપુ વિરેન્દ્રસિંહ બાપુ ધારાસભ્ય બન્યા ત્યારથી એક સૂત્ર હવે આગળ આવી રહ્યું છે કે વાગડ સૌથી આગળ. તો અમે એવી જ પ્રેરણા આપીએ છીએ કે આપણા કચ્છ જિલ્લામાંથી સૌથી વધારે વાગડમાંથી વાગડવાસીઓ તેમનું સન્માન કરવા જાય, તેને સાંભળવા જાય અને આપણા વાગડનું ગૌરવ વધારે એવી વિનંતી સાથે આજે જ્યારે મહાદેવભાઈ જે લિંગ માતાજીનું આવડું મોટું 2.5 વર્ષથી આ જે એક યજ્ઞ ઉપાડ્યો હતો એનો સંપૂર્ણ પણે સરળ રીતે અને બહુ સારી સંખ્યામાં માણસો આવી અને જે લિંગ માતાજીનો મંદિરનો પાટોત્સવ જે ઉજવો છે મહોત્સવ, એ બદલ અમે આખું ભારતીય જનતા પાર્ટીની ટીમ અને ધારાસભ્ય શ્રી વતી ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવીએ છીએ અને મા માતાજી, મા લિંગ માતાજી એનું ખૂબ સારું કરે એવા આશીર્વાદ સાથે જય ભારત, જય જય ગરવી ગુજરાત.
વિશ્વની સૌથી મોટી રાજકીય પાર્ટી ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના નવનિયુક્ત અધ્યક્ષ આદરણીય શ્રી જગદીશભાઈ વિશ્વકર્માજી પોતાની નિયુક્તિ થયા પછી કચ્છની અંદર પ્રથમ પધાર્યા છે, ત્યારે સમગ્ર કચ્છની અંદર ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોની અંદર એક મોટો થનગનાટ થઈ રહ્યું છે અને ભુજની અંદર સમૃદ્ધિવન ખાતે જ્યારે પધારી રહ્યા છે ત્યારે જિલ્લા ભાજપના માર્ગદર્શન અને રાપર વિધાનસભાના ધારાસભ્ય આદરણીય શ્રી વિરેન્દ્રસિંહજી અને આ રાપર તાલુકા ભાજપની ટીમ નસાભાઈ દૈયાની સમગ્ર માર્ગદર્શન હેઠળ સમગ્ર તાલુકાની અંદર દરેક તાલુકા પંચાયત વાઇઝ, જિલ્લા પંચાયત સીટ વાઇઝ અને દરેકે દરેક મોરચાઓ તમામ પ્રકારે મહેનત કરી રહ્યા છે.
કેવી રીતે વધારેમાં વધારે સંખ્યા ભુજ સુધી પહોંચે અને દરેક વિસ્તારની અંદર દરેક બૂથમાંથી ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો પહોંચે એવી અમે સમગ્ર વિસ્તારની સંચાલન કરી અને વધારેમાં વધારે સંખ્યા ભુજ મધ્ય પહોંચે એવું આયોજન કરી રહ્યા છીએ.
જી, તો દર્શક મિત્રો, આ તો મહાદેવભાઈને વધાવવાનો કાર્યક્રમ અને ખાસ તો પ્રદેશ અધ્યક્ષ વિશ્વકર્માજી જગદીશભાઈ વિશ્વકર્માજીને જે ભુજમાં આવી રહ્યા છે ત્યારે એમના આગમનનો તડામાર તૈયારી ચાલતો programme. Ghanshyam Barot, Kutch Care TV news, Rapar, Kutch.